સુરતના સૈયદપુરા પાસે ડીસીબી ઝોન ત્રણ પોલીસના દરોડા દરમિયાન દસ પાડા મળી આવ્યા હતા. કામિલ નામનો વ્યક્તિએ કોડન કરી દસથી વધુ પાડા બાંધી રાખ્યા હતા. પોલીસે દસથી વધુ પાડા સહિત અન્ય પશુઓને મુક્ત કરાવી પાંજરાપોળ મોકલવામાં.
લાલગેટ પોલીસને બાતમી મળતા સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ આવેલ મસ્જિદે ઇબ્રાહીમ પાસેના કમ્પાઉન્ડમાં રેડ કરી હતી. પોલીસે રેડ દરમિયાન કમ્પાઉન્ડમાં ગેરકાયદેસર રીતે બાંધી રાખેલા દસ જેટલા પાડા, પાડી, ભેંસ સહિત અન્ય પશુઓને કતલખાને લઈ જવાય તે પહેલા મુક્ત કરાવ્યા હતા. આ પશુઓનું દલાલ મારફતે વેચાણ કરનાર આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે મુક્ત કરેલા પશુઓને પાંજરાપોળ મોકલવામાં આવ્યા છે. લાલગેટ પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, લાલગેટ પોલીસને બાતમી મળી હતી કે કામિલ નામનો શખ્સ સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ આવેલ મસ્જિદ ઇબ્રાહીમ પાસે એક કમ્પાઉન્ડમાં ગેરકાયદેસર રીતે દસથી વધુ પશુઓને બાંધી રાખ્યા છે. આ પશુઓને રાત્રિ દરમિયાન કતલખાને મોકલવામાં આવનાર છે. બાતમીના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે દસ જેટલા પાડા, પાડી, ભેંસ સહિત અન્ય પશુઓ મળી આવ્યા હતા. રેડ દરમિયાન હાજર કામિલ યુનુસભાઈ સોપારીવાલાની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા કામિલ પશુઓ અન્ય ઇસમો પાસેથી લઈ તે દલાલ મારફતે વેચતો હોવાનું સામે આવ્યું હતું. વધુમાં પોલીસે મુક્ત કરેલા પશુઓને પાંજરાપોળ મોકલી આપ્યા હતા. પોલીસે આરોપી કામિલ વિરુદ્ધ એનિમલ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી આરોપી ક્યાંથી પશુઓને લાવતો હતો અને પશુઓ કોને વેચતો હતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.
શું ઘટના બની આજે?
હા, પોલીસને એક અ, બાતમી મળેલ હતી કે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ અ, એક કામેલ કરીને વ્યક્તિ છે, એ બહારથી અ, પશુઓ લાવે છે અને એની કતલખાને એનું વેચાણ કરે છે. તો આ બાતમીના આધારે આજે અ, ઝોન થ્રીની ટીમ અને લાલગેટ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અ, એની અહીંયા રેડ કરવામાં આવતા અ, આપ જોઈ શકો છો એ પ્રમાણે ઘણા બધા પશુઓને એણે બાંધેલા છે. તો અત્યારે હાલમાં એનિમલ ક્રુઆલિટી એક્ટ પ્રમાણે ગુનો દાખલ કર- કરી રહ્યા છે અને એનું ફર્ધર ઇન્ટ્રોગેશન કરવામાં આવશે કે આ પશુઓ એ લાવતો તો ક્યાંથી અને કયા કતલખાને આ વેચતો હતો, એની ટોટલ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. પોલીસે આજે આ જીવદયા માટેનું એક સરસ કામ કામગીરી પોલીસ દ્વારા થઈ રહી છે, જેમાં તમામ પશુઓને અહીંયાથી મુક્ત કરવામાં આવશે અને પાંજરાપોળમાં મોકલવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.